નમસ્કાર મિત્રો, ન્યૂઝ ફાઇલમાં આપનું સ્વાગત છે અને હું છું તમારો Dinesh Patel. આજે આપણે વાત કરવી છે સરકારી કર્મચારીઓની હડતાલની. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કામ કરતા એન્જિનિયરોએ તેમની માગણીઓ સંતોષાય એ માટે સરકાર સામે નો વર્કનું આંદોલન ઉગામ્યું છે. એ બાબતથી કોઈ અજાણ નથી કે અત્યારે સરકારી વિભાગોમાં ભ્રષ્ટાચાર તેની ચરમસીમાએ છે અને તેને કોઈ અટકાવવા માંગતું નથી, કારણ કે તેમાં બધાની ભાગીદારી હોય છે. સરકાર એન્ટી corruption બ્યુરો તો ચલાવે છે, પરંતુ તેઓ ફક્ત એવા જ લાંચિયા કર્મચારીઓને પકડી શકે છે કે જેની વિરુદ્ધ ફરિયાદ થાય, એટલે કુલ લાંચિયા અધિકારીઓ પૈકીના એક ટકા પણ પકડાતા નથી, કારણ કે લાંચ આપવા છતાં મોટાભાગે તેની ફરિયાદ એન્ટી corruption બ્યુરોને કોઈ કરતું નથી. આનાથી અત્યારે કોઈ અજાણ ન હોવાથી આપણે આ અંગે વધુ ચર્ચા કરતા નથી. તેમ છતાં તમને જણાવવાનું કે આપણે કોઈ સારી બાબતમાં ભલે વિશ્વગુરુ ના બની શકીએ, પરંતુ આ લાંચ રૂશ્વતમાં આપણે દુનિયામાં પ્રથમ ક્રમે છીએ એ આપણા દેશના રાજકારણીઓ અને આઈએએસ ઓફિસરોએ આ દેશને અપાવેલી સૌથી મોટી સિદ્ધિ છે. વસ્તી પછી આપણી આ બીજી સિદ્ધિ છે. જો ઓલિમ્પિકવાળા આ લાંચ રૂશ્વતની હરીફાઈ રાખે તો આપણને ત્રણ મેડલ તો મળે જ. સરકારી વિભાગોમાં અત્યારે લાંચિયાઓ ડાળે ડાળે અને પાંદડે પાંદડે અડ્ડો જમાવીને બેઠા છે. આ લોકોએ દેશને એવો ભરડો લીધો છે કે તેમાં નજીકના ભવિષ્યમાં તો દેશનો તેમાંથી છુટકારો થાય તેવી કોઈ શક્યતા નથી, કારણ કે લોકો જે લોકોની આ ભ્રષ્ટાચાર અટકાવવાની જવાબદારી છે તે લોકો જ તેમાં ભાગીદાર થઈ જાય તો પછી આ ભ્રષ્ટાચારને કોણ અટકાવે? એટલે કે ચોકીદાર જ ચોકી ચોકીદાર જ ચોરી કરે અને વાડ જ ચીભડા ગળે તો ભ્રષ્ટાચારને કોણ અટકાવે? એટલે આ ભ્રષ્ટાચાર સામે લડવાનું અશક્ય છે, કારણ કે જે વ્યક્તિ આ ભ્રષ્ટાચાર સામે લડવા નીકળે તેની જ દૂરના સ્થળે બદલી કરીને તેને ઠેકાણે પાડી દેવામાં આવે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તેની નબળી કામગીરી અને ભ્રષ્ટાચારમાં કુખ્યાત છે.
આ સંસ્થાના કર્મચારીઓ ભલે તમારા ટેક્સના પૈસે મહિનાનો એક લાખ રૂપિયા પગાર મેળવતા હોય, તો પણ તેમાંનો એક પણ કર્મચારી જો તમે તેને કોઈ કામ બાબતે ઈમેલ કરીને ફરિયાદ કરો તો તમને તેનો જવાબ આપવાનો આ સંસ્થામાં રિવાજ જ નથી. દર મહિને આપણા ટેક્સના દસ કરોડ રૂપિયા આ આઈએએસ અધિકારીઓના પગાર અને સવલતો પાછળ ખર્ચાતા હોવા છતાં આપણે તેમની પાસે કોઈ અપેક્ષા રાખી શકીએ તેમ નથી, કારણ કે તેમના માટે આ રાજ્ય એ દલા તરવાડીની વાડી જેવું છે. ચીભડા લઉં બે ચાર, લેને દસ બાર. તેમની ઉપર કોઈ નથી, એટલે તેમના પગાર અને તેમની સવલતો અને તેમના પ્રમોશનો આ બધું તેમણે જાતે કરવાનું હોય છે, એટલે તેમને મજા છે. તેઓ સરકારના જમાઈ જેવા છે. એટલે આ દેશ અફઘાનિસ્તાન બની રહ્યો છે અને લોકોને અત્યારે અહીં રહેવા કરતાં દુબઈમાં રહેવાનું વધારે સલામત લાગે છે, કારણ કે અહીં ટેક્સ અમેરિકા જેટલો અને સગવડો કોઈ ભિખારી દેશ જેવી. દુબઈમાં કોઈ ટેક્સ નહીં, જે કમાઓ એ બધું તમારું અને તમારો સામાન ફૂટપાથ ઉપર પડ્યો હોય તો પણ તેને કોઈ અડવાની હિંમત ના કરે. અમદાવાદ શહેરની હાલત બહુ જ ખરાબ છે, કારણ કે એક તરફ એક કરોડની વસ્તીનું ભારણ અને તેની સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નબળો સ્ટાફ અને ઉપરથી લાંચ રૂશ્વતનું દૂષણ. ગમે તેટલી ફરિયાદ કરો તો પણ રીધા રીઢા સ્ટાફના પેટનું પાણી ના હલે. કામ કરવું નહીં અને ઉલટા ચોર કોટવાલ કો દાટે. કામ કરો કે ના કરો, પહેલી તારીખે પગાર મળી જવાની ગેરંટી હોય તો કોઈ કામ શું કામ કરે? એવી ઘણી બધી સમસ્યાઓ છે કે જેનું સોલ્યુશન ફક્ત એક જ વીકમાં આવી શકે તેમ છે, પરંતુ આવું હોવા છતાં પણ કામ કરે કોણ? આ સરકારી કર્મચારીઓને પહેલી તારીખે પગાર અચૂક મળી જાય છે, પરંતુ તેઓ તેમની ફરજો યોગ્ય રીતે બજાવે છે કે નહીં તે જોવાવાળું કોઈ નથી, કારણ કે પૈસા પબ્લિકના છે, કોઈ રાજકારણીના કે આઈએએસ ઓફિસરના નથી. એટલે બોડી બામણીના ખેતર જેવી પરિસ્થિતિ છે. પબ્લિકના પૈસાની ચિંતા કોને હોય? ગાયને દોહીને આ શ્વાનને પીવડાવવા જેવું છે. બધા કર્મચારીઓ ઇનસિન્સિયર અને કરપ્ટ હોતા નથી. ઈમાનદાર અને મહેનતુ કર્મચારીઓ પણ હોય છે.
આ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ટેક્સ તમે ના ભરો તો એ તમારું મકાન વેચીને પણ ટેક્સ વસૂલ કરે, પરંતુ તે તમારું કામ ના કરે તો પણ તમે તેમની વિરુદ્ધ કોઈ પગલાં લઈ શકતા નથી, કારણ કે સત્તા તેમની પાસે છે. પ્રજા પાસે કોઈ સત્તા નથી, છતાં પણ લોકોને ઊંધા કાન પકડાવીને આ દેશને પ્રજાસત્તાક ગણવામાં આવે છે અને પ્રજાસત્તાક દિવસ ધામધૂમથી ઉજવવામાં આવે છે. શું તમે આવી નોટંકી બીજા કોઈ દેશમાં જોઈ છે? અઠવાડિયા પછી આ ભોટ પ્રજા ઝંડા લઈને નીકળી પડશે, એટલે રાજકારણીઓને મજા છે. સરકારી કર્મચારીઓની ભરતી અંગ્રેજોના વખતની પદ્ધતિથી કરવામાં આવે છે, જે વર્તમાન સમયમાં આઉટડેટેડ અને નિષ્ફળ હોવાથી સરકારે આ પદ્ધતિથી ભરતી બંધ કરવા અંગે ગંભીરતાપૂર્વક વિચારવાની જરૂર છે. અત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એન્જિનિયરોએ સરકાર સામે બાયો ચડાવી અને કામ નહીં કરવાની ધમકી આપીને સરકારને તેઓ ઝુકાવવા માગે છે. સરકારને આ રીતે ઝુકાવવાની આ ટ્રીક નવી નથી. કેટલાક સમય પહેલાં પણ કામદારોએ વાળવાનું બંધ કરીને ઉપરી અધિકારીઓને તેમની સામે ઝૂકવાની ફરજ પાડી હતી. એક અધિકારી સામે એટ્રોસિટીનું શસ્ત્ર ઉગામીને તેને ઠંડો પાડી દેવામાં આવ્યો હતો. એટ્રોસિટીના કાયદાનો દુરુપયોગ અટકાવીને દેશમાં નાત જાતની નફરત ઓછી કરીને લોકોમાં ભાઈચારો વધારવાના સુપ્રીમ કોર્ટના પ્રયાસોને વોટ બેંકની રાજનીતિએ સફળ થવા દીધા ન હતા. સરકાર સરકારી કર્મચારીઓના પગાર પાછળ વર્ષે ચાલીસ હજાર કરોડ રૂપિયા ખર્ચી રહી હોવા છતાં એક લાખ રૂપિયા પગાર મેળવ્યા પછી ઘણા કરપ્ટ કર્મચારીઓ મહિને બીજા બે ચાર લાખ લાંચ મેળવવા મથે છે. તેમના ભાગીદાર ઉપરી અધિકારીઓ તેના ગાર્ડિયન તરીકે ફરજ બજાવે છે. આને કારણે આવા કર્મચારીઓની હિંમત અનેક ગણી વધી જાય છે. જો રાજ્યને બચાવવું હોય તો આ બધીને અટકાવવી અનિવાર્ય છે. લાંચ લેતા કર્મચારીને ઉપરી અધિકારીઓ ડિસમિસ કરવાના બદલે સસ્પેન્ડ કરે છે એ બતાવે છે કે આવા કર્મચારીઓ સાથે ઉપરી અધિકારીઓની મિલીભગત છે. મામલો શાંત પડી જાય એ પછી કર્મચારીને પાછો લઈ લેવામાં આવે છે. આમ આ દેશમાં ભ્રષ્ટાચારીઓના હાથ કાયદા કરતાં ઘણા લાંબા છે. લાંચ લેતા પકડાયેલ કર્મચારીને ઘેર બેઠા પંચોતેર ટકા પગાર મળે એવો સિવિલ સર્વિસ નિયમ કઈ રીતે યોગ્ય છે? પબ્લિકના પૈસાની આ રીતે લાંચિયાઓ પાછળ ખેરાત કઈ રીતે યોગ્ય છે? એટલે ગુજરાતના જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટે આ નિયમને તાત્કાલિક રદ કરવાની જરૂર છે. એવા હજારો કર્મચારીઓ છે કે જેઓ આખી જિંદગી લાંચ લઈને બે કરોડથી માંડીને દસ કરોડ બનાવ્યા હોય, છતાં સરકાર તેમને મહિને પંચોતેર હજાર રૂપિયાનું પેન્શન આપે છે.
લોકોના ટેક્સના પૈસાની આવી ખેરાત કઈ રીતે યોગ્ય છે? જ્યારે કોઈ કરપ્ટ અધિકારીને ઘેર બેસાડવાનું સરકારને અનિવાર્ય લાગે ત્યારે ખુદ ઉપરી અધિકારીઓ જ તેને ડિસમિસ કરવાના બદલે સ્વૈચ્છિક અથવા તો ફરજિયાત નિવૃત્તિ આપે છે, જેથી કરીને તેને સિવિલ સર્વિસ નિયમો અનુસાર પેન્શન, ગ્રેચ્યુઇટી અને રજાના પૈસા સહિતના લાભો મળે. આ બધું ઉચ્ચ અધિકારીઓની આવા કર્મચારીઓ સાથે મિલીભગતના કારણે થાય છે. સો બીમારીઓ કી એક દવા. આ બધી સમસ્યાનો સીધો સાદો ઉપાય એ છે કે સરકાર આવા તમામ કર્મચારીઓના વર્તમાન એપોઇન્ટમેન્ટ ઓર્ડર સમાપ્ત કરીને તેમને તેમની ઉંમરના હિસાબથી પાંચ વર્ષની મુદતનો એક એવા મહત્તમ છ કરારથી તેમની સેવા મહત્તમ ત્રેવીસ વર્ષ માટે લેવામાં આવે. પાંચ વર્ષનો એક કરાર પૂરો થાય એ પછી બીજો નવો પાંચ વર્ષનો કરાર તેમને મળે. ભલે તમે તેમને સાતમા પગાર પંચ પ્રમાણે પૂરો પગાર આપો તેનો વાંધો નથી, પરંતુ આ રીતે કરારથી તેમની સેવા લેવામાં આવે. બસ ખાલી આટલું કરો તો બધા સરકારી કર્મચારીઓને યોગ્ય રીતે કામ કરવાની ફરજ પડે. આટલું કરો તો ભ્રષ્ટાચાર ઉપર ઘણે અંશે નિયંત્રણ આવી જશે, કારણ કે કર્મચારીને એ બીક રહેશે કે જો તે ભ્રષ્ટાચાર કરશે તો વર્તમાન કરાર પૂરો થયા પછી તેનો નવો તેને નવો કરાર નહીં મળે. સરકારી વિભાગોને બચાવવા માટે આ રીતે ભરતી કરવી એ સમયની અનિવાર્ય જરૂરિયાત છે. આટલો સીધો સાદો ઉપાય રાજ્યના બસો પચાસ આઈએએસ અધિકારીઓને કેમ દેખાતો નથી? અત્યારે ખાનગી કંપનીઓ વધુ એડવાન્સ થઈ રહી છે ત્યારે સરકારી વિભાગોમાં એનાથી ઊંધું ચક્કર ચાલી રહ્યું છે. પોલીસ સ્ટેશનની પાછળ જ દારૂ વેચાતો હોય અને તો પણ કહેવાય દારૂબંધી. ઇનસિન્સિયર લોકો છેક ટોપ લેવલ સુધી છવાયેલા હોય ત્યાં રિફોર્મેશનના કામ કોણ કરે? એટલે હાલત ખરાબ છે, કારણ કે તેમને એ પૂછવાવાળું કોઈ નથી કે તેમણે રિફોર્મેશનના કામ કયા કર્યા. આ લાંચિયાઓના ભરડામાંથી દેશને છોડાવવો અશક્ય હોવાથી દેશના છોકરાઓ દેશ છોડી રહ્યા છે. આનાથી વધુ શરમજનક બાબત કઈ હોઈ શકે? છેલ્લે વિષયને અનુ અનુરૂપ એક અંગ્રેજી જોક તમને સંભળાવીને વાત પૂરી કરીએ. એક માણસ વાંદરો ખરીદવા દુકાને જાય છે અને એક વાંદરાનો ભાવ દસ હજાર હોય છે, એટલે બાયર દુકાનદારને પૂછે છે કે આ વાંદરાનો ભાવ આટલો બધો કેમ? તો દુકાનદાર ગ્રાહકને સમજાવે છે કે તેનામાં આટલી આટલી સ્કિલ છે. એ પછી એક બીજો વાંદરો હોય છે, તેની કિંમત વીસ હજાર હોય છે, એટલે ગ્રાહક દુકાનદારને પૂછે છે કે આ વાંદરાની કિંમત વીસ હજાર કેમ? એટલે દુકાનદાર ગ્રાહકને એ વાંદરાની પણ વધુ સુપિરિયર સ્કિલ અંગે સમજાવે છે. એ પછી ત્રીજા વાંદરા માટે ગ્રાહક દુકાનદારને પૂછે છે કે આ વાંદરાની કિંમત પચાસ હજાર રૂપિયા છે, તો તેની પાસે કઈ સ્કિલ છે? તો દુકાનદાર જવાબ આપે છે કે તેની પાસે શું સ્કિલ છે તેની મને ખબર નથી, પરંતુ આ વાંદરો એ પ્રોજેક્ટ મેનેજર છે અને બધા વાંદરાનો સાહેબ છે. દેશમાં ભ્રષ્ટાચાર ઓછો કરવાના ભાગરૂપે અમે બનાવેલ આ વિડીયો જનજાગૃતિ માટે લાઈક કરવા, શેર કરવા અને બેલ આઇકોન દબાવીને અમને સપોર્ટ કરવા વિનંતી છે. ધન્યવાદ.